એ આયુ, એ આયુ આયુ. આય આયુ કરો કાકા, પતંગ લૂંટી આઈ.
પતંગ લૂંટવા
હમણાં પતંગ મારે બી આલના બી માઈ જો.
અમે ચાર પતંગ લૂંટ્યા.
અરે ઇલાકો કોનો ખબર તને?
અમે બે લૂંટ્યા. કોનો કોનો
દાના ભાનો ઇલાકો હે આર્યો.
પતંગ લૂંટવા ના આવીએ?
પતંગ લાવો.
ચાર પતંગ લૂંટ્યા.
ઉએ એકે નહીં લૂંટવાના.
અમને ચગાવ તો આપજો ને.
ચગાવવા માંગી, ચગાવવા માંગી. આય જો, આય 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 કે દાન તો આ તમે છોડીશો.
હાર નહીં.
તું તો પેલાનો ડો, તારો ડો પેલો જ ને, તને હું નહીં ઓળખ. કોનો છોકરો?
દાન ભાનો.
દાન ભ તારો બા. હું
આ તો
તું દાન ભાનો?
એટલે પેલા બીજા દાન ભા, બીજા દાન ભા. એટલે આમાં કાકા હે લે.
એટલે હું ખાલી મસ્તી કરું, મારો છોકરો જ છે આર્યો. આને ચાલ આયો તું આહે, આર્યો લઈ જા હે ને કાકા વાલ દે હે. એમ કરતા તું આંકો લૂંટ અને હું આંકો લૂંટું અને તું ઓલે ઘરે જતો રહેજે.
આ
ચલો પતંગ લૂંટે તાને
બે
લેટ ના. કુનો ઇલાકો દાના પાનો એક જ લેવાનો પતંગ.
એક જ
ઓવે તાર કાકાને કેવું હોય ને તો કહી દેજે.
એક ઓલે ચાલ આપણું દન.
ચૂપ હો. તાર કાકાને કેવું હોય કહી દેજે કે દાના ભાઈ કાઢ્યો હોય ન કરે. ચૂપ કર, આવ્યું તારું કર.
આ બાજુ
કો જાણતા ને કો જાના. અને તને ખબર નહીં પડતી કે બીજા બીજાને લઈને દોડ્યો આવું નહીં.
ઓ લૂંટવા જતો તો ઈ. હા, અરે આ તો
તો તું આમ જા, હું આમ જો.
હા
આ ખેતર કોનું હોય?
એટલે પાણી
પૂરા ભાનું નહીં, રતુ ભાનું.
હવે તો હારું.
એ રતુજી નું તો સમજાઈ દઈશ, તું જા હો.
હા, બીજું કઈ કામ નહીં ને?
બીજું કઈ નહીં, લૂંટજે હારા પતંગ.
સારું, બે પતંગ તો લૂંટ્યા.
એક બે છ પતંગ, છ પતંગ લઈ લીધા. રતુજી ખેતરમાં કેટલાય પતંગ ગયા જો લેવા દે. રતુજી બતુજી એને ને લાગતું તો નહીં જવા તો તે. લે આ ચેડું ભૂલી ગયો પાહુ. આયું ને. હા હા, જબ્બર મળી ગયું ચેડું.
પતંગ છે, પતંગ છે.
એ પતંગ મારો, મારું ખેતર હે, પતંગ મારો હે.
એ આરો આરો, એ આરો.
બાને કર, બાને કર, ખેતર મારું હે, બાને કર.
કોણ? હા, અલે તમે તમે પતંગ, અલે પતંગ લડી ગયો.
તું આ શું કરી? તને તો આમ મેકલ્યો તો
પતંગ લૂંટવા હતો.
ખેતરમાં. અલે એવું નહીં, તને તો ખબર આપણું ખેતર નહીં યાદ. પણ કોઈ કે ને તો કહી દેવાનું કે દાનાજી નું ખેતર હે હો.
હા,
તો તારે અમારે હંગર લૂંટવું હોય?
હું નોખું લૂંટું કે તમે ભેગું લૂંટું? તમે કહો.
ના ના, તું ભેગો લૂંટે છે.
હા,
જોજે પતંગ વાળો તો એમ નહીં કે
એ તો વાળો જ નહીં ને કે તપકાવશે બરોબર નહીં.
તું આવ્યું
અલે પડી ગયા. ઊભા થા હેડો, અમે પતંગ ફાટી જાય. યાત્રા નહીં આવડતું, પણ યાત્રા નહીં આવડતું.
બાપા પાકું પડી
આ તારો વચ્ચે આવ્યો.
પતંગ લઈને આ ચમ આયો?
હું તો રાતુજીએ કીધું હે એટલે
ના નથી પાડી. આ શેતર દાનાજી નું તને ખબર હે?
રાતુજીએ પૂછી લાયા હું.
આને ખબર હે રતુજી નું.
રાતુજી પૂછી લાયા તમે તમે રાતુજીએ ના પાડી.
મને હું કહો, તમને કહો, તમને ખબર.
રતુજી તું હજુ ઓળખી હે? આ દાનાજી નો ખાસ મિત્ર હે.
ઓય તો તેમને ના પાડી તમને આવવાની.
સાચું કઈ રતુજી એક ચાલુ રતુજી તો હું ભમાવું.
ઓય ઓ ચાઇના ના પાડે. રાતુજીએ તમને ના પાડે હે લીકડો.
અરે તું જતો રે જતો રે, નકર બિયાનો આઈને હું વસૂડી.
અમને નેકળો કીધું હો. ઓય અમને કીધું યાર તું ઘરે જા, અમે યાદ જી આપણે લૂંટવા.
ઓય
તારા બાપને ઘરે જાય એમ કઈ તારા કાકા આવું
આ આને કહું હેડો લૂંટવું આપણે, તું ઘરે જા.
અમે લૂંટવા જઈએ. અને સાચું કે
ઓય ઓય અમે પૂછ્યું, રાતુજીએ કીધું પૂછ્યું.
એક બાર નીકળી જવા દે, નકા રતુજી કેસ કરે એવા હે. હું તું ભાગી જાય.
એ શક્તિ, તું મારા ભાઈબંધ એટલે પતંગ લૂંટવા રે.
હા
જા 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 જા, એવું મોકો કદાચ અને એના પતંગ હાથમાં ના દેવો છે. આમ તો ચડ્યું ચોટજો.
ચાલો હેડ આપણે લૂંટવા જઈએ. હેડ પેલી બાજુ બહુ આવે.
માર લ્યા, માર માર માર.
મને પાંચ પતંગ લૂંટે આજ તો બે.
અને તો કેટલા લૂંટ્યા? દસ રૂપિયા.
ઓય ચિયો હે? અરે અરે બંધો. એ રે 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 છોકરો હે.
તે તો રાતે જ નતો બોસ્યો.
અલે હું તો ખાલી ક્યાં હતો,
હું ખાલી ક્યાં તો
લે આ છોકરો આ ચમ આયા?
પતંગ
કોને પૂછીને આયા છીએ તો કોનું ખબર તમને?
આરો કે રતુજી રતુજી પૂછ્યું.
મન પૂછ્યું તે
હું તો ખાલી ક્યાં હતો આનો.
આ ચહેરો નથી
અમે તો બાર આ બાર લૂંટતા હતા તારો મન એમ
એ લૂંટતા તા ને
તારી ખેતરમાં લૂંટતા હતા ઇન કાકોન બે.
તાર કાકો
મકાકાન તો ઘરે મૂકી લીધા.
મસ્ત લાયો તમે દેવ.
તમે દેવાની વાત કરો તમે.
કોઈ ના દેવ લે, છોકરા પર હાથ ના ઉપાડું. તું ચમ આયો તો?
હું તો પતંગ લૂંટવા આવ્યો હતો.
તા ચમ આયો તો?
ઈન ઈન ઈ રહ્યો, ઈન કાકો પતંગ લૂંટતા હતા.
હે
ઓય ઓય એ કીધું કે તમે નીકળી જાઓ, આલે રતુજીનું ખેતર હે.
એને કાકો અને તે તે એવું કીધું તા તે મેં તને એવું કીધું કે તું આય
આરે નીકળી જાય એટલે મેં ખાલી ખાલી કીધું તું.
એવું કહે એવું કહે એવું કહે નીકળે.
આ ભાગે હે.
અને તું તાર કાકો કોને પૂછીને આ લૂંટતા હતા?
આ આ બાજુ પતંગ આવતો ને
તે પતંગ તો આજે ગામ ના આવશે તો હું તમે આ લૂંટશો? આ તુવેરું બગડે ખબર નહીં પડતી?
અમે હવે હવે જતા હતા,
એ હરવે હરવે મને ખબર પતંગ આવેલો છે. આ ઉડ જુડિયા જાવ તમે, હરવે હરવે કોઈ ના જાય.
હવે હવે જતા હતા અમે તો.
એટલે
ઓ વાગે.
કેમ લૂંટતા હતા?
આ વાગે.
તને તને રે રે શું મારો?
મેં કાકા કહી દી, મેં કાકાને કહી દી.
હે એ કે તો નહીં, મને તો તારા કાકાને બહુ બીક લાગે હે. એ તો બહુ ભમાવે હે. એમને ના કહેતો તો તારા કાકાને બીક લાગે. જતું રે અહીં, જતું રે. આઈ જાય આવે તુવેરું બગાડવા નકામી. હા, માં તો રે ગયા હમણાં.
પતંગ
આ કાકા, આ કાકા,
એટલે ચમરો
રતુજી માર્યો. હા,
ચમ રતુજી માર્યો?
એ પતંગ લૂંટતો તો હું રાહુલ તે મન માર્યો. હા,
પણ તમે બે તો પૂછી નતા જ્યાં. રાહુલ પેલો નતો ક્યાં નાનો છોકરો.
એ રાહુલ કહે કે રાહુલ કહે કે ખોટું ખોટું કહેતો તો કે ખાલ ખાલી.
અલ્યા અને મારે તને
હા, મનન રાહુલ બેન માર્યા.
હેઠ હેઠ તું ચિયા રતુજી હતા હું આવું અભી હાલા જો.
હા,
હા
તો જવું પડશે.
આયલા તો આવે ને તું પંચારું જો તો મારે તો એક વસ્તુ કરવી પડશે. તારમાં ઝાટકો મેલ દઉં અને પછી આ પતંગ આવે ને એકલો એકલો લઈને વેચી મારીશ આખા ક્ષેત્રમાં. અમે આ મારી લે પાહો નાના પડી એકદમ લૂંટવા ના પડી તો
લીધો ને આવ્યો ઘડીક રહો, આપણે બે મા કાકા આવે છે,
તાર કાકા આવતે તાર કાકા આવતા બીક લાગે
મા કાકા આવે છે.
તો જતું રહે.
આ આવ્યો જો,
જી માર છોકરાને ચમ ગમાયો?
એને પૂછ તું પેલા ખેંચ છોડજો તમે યાર.
લો
તમે અત્યારે ગટાડીને આવ્યા હો, પીને આવ્યા હો, એટલે મતલબ બોલતો નહીં. મેલ દો પેલા તમે ફેર પૂછ્યું તમે.
શું કર્યું તું? ચિકન માર્યો તું? તે જગ્યાએ માર્યો?
આ જગ્યા
એની જગ્યાએ ઊભો રાખે રે બે
તમે દોડો. મા કાકા મોટા કહેવાય.
આ જોડીએ આને પંજારું દાટી નાખું ખબર હે અડે તો.
તારે તાકાત હે આના? ના તાકાત હે તો
ઈ છોકરું હે, દયા આવે ને કે પંજારું અને ઓ
એટલે તે ચમ એને માર્યો?
આ મેલ દે પેલા હજુ કહું બરોબર. એને પૂછો ચમ પંજાર્યો મેં એને
ચમ પંચાડ્યો
પતંગ લૂંટવા હતો એટલે
તો પતંગ તો લૂંટે. તાર બાનું આવ્યું
તો કુને તારા બાનું પીને આવ્યો બધું તને ખબર નહીં કુનું હે?
ઓલો રાહુલ રાહુલ ખોટ
પતંગ તારા બાનો હતો, પતંગ તારા બાનો હતો.
તો મારા ખેતરમાં આવ્યો હોય, તમે ઘરે જઈને લૂંટો.
તો તારા ખેતરનું કઈ બગાડ્યું છોકરાએ? કઈ બગાડ્યું?
હવે પતંગ આવે તોડે તુવેરું ખરી જાય, હુકી જઈએ.
તુરીના સોન ના બોલ કાપે ના તુરિયાનું કરે. હું કહું
એટલે તારા તારા બાય વાયા હે નહીં ઈ છોડ.
બા મારું નથી શું
તારા બાય વાયા હે
એટલે તું બા મારું ના જઈ
એટલે હજુ કહું મેલ દેજે.
વસ્તુ કાંઈ નહીં હો ઋતુજી.
એટલે તું હસી તાર ઘરનો બરોબર ખાચી, બાકી આ પી બી ના ઓલું કરવા નહીં આવવાનું.
સાચી કુના કીધો? સાચી કુના કીધો?
લાય છોકરા, આ કાંટા વાળું હોય એટલે નકર તને
અરે
વાગે તો વાગે.
સાચી વાગે હો કમાય.
ખાચી તું હી
હજુ
કહું રે રે બે મિનિટ.
અંદર નાખી દઈશ.
છોકરા જતો રે તું, હું પડે.
લઈ જાઉં રચ્ચે ડોહા
ત્રણ ધોકા.
શું બોલ્યો?
હા, ઓય
ટોકારો દઈ, ટોકારો, ટોકારો દઈ
લઈ જાઉં.
હું સમજાવું છું આમ તો આકાર દઈ તને કેટલા
જતો રે.
નહીં
ધોકા ચોડ્યા હતા? હમ
ચાર
યાર ચોડવા દે ને, કહું નહીં જવાનું કહી દે.
ચાર ચોડો તો ને હું નહીં જવાનું.
એટલે મારા ખેતરમાં આવીને તું મને ચોડશી? એટલે આના દાટી નાખ્યો હોય.
એટલે એમ આમ કોઈ બોલજો મો
એટલે તું પીને આવ્યો હોય રહ્યા દે ને કે હમણાં બગાડીને મેલી હમણાં કહું આખો વાહ ભેગો કર.
વડ એવા ટેટા ને બાપ એવા બેટા હો.
આ બેટા ને ટેટા ચઈ જતા પડશે એવું હોય. એવું હોય વાત કરો
વાઘ હતા, વાઘ છે ને વાઘ રહેવાના.
તો જાઓ જંગલમાં.
ને કરી લેજે અંદર નાખી.
વાઘ હતા ને તો જંગલમાં જજો. આ આઈ જા મારું બગાડવા ખેતર. હા હા
તું જતો
તું જા ઉપર. આ તો આના આજના આ પતાઈ નાખવાનું. છોકરા તું આવતો નહીં હોય ને કાલે તને પંજાર્યો હોય.
રતુજી તો છોકરો હતો ને ત્યાં બધું કઈ બોલતો નતો.
એટલે છોકરો હતો ને ત્યાં સુધી હું તમને મારતો ને થોડી તમારી લાજ રાખતો હતો, બરોબર? હવે બોલ્યા ને તો જો માથાકૂટ થઈ જાય મોટી.
શું કઈ માથા આગે રતુજી
મને દીધું તે દે તો વાગે ને વાગવા.
માહોલ ગરમ કરીશું બે હાલ બે
એટલે આ એમાં ભડકો કઈને માહોલ ગરમ કરી નાખી વાત કરો. એ એ એ
બોલીશ હવે ચોડીશ છોકરા ચોડીશ લૂંટવા દઈશ.
નહીં છોડ, લૂંટવા દઈશ.
સારું વાત હું જઉં.
મને કહો તમે,
અરે મરી જાય.
મને કહો, મને મને કહો,
હા જીવ પગમાં આવી ગયો તો
મારા મારા ખાદામ તમે મને નાખશો એમ. યાર તમને હવે
પમાય કાંઈ ના. હા વાગે.
ઈ આનંદ તો તાકાત જબર એમાં જબર તોડે. આ એક તો હારું અંધારાઈ ગયા. હવે ના દે બરોબર. હજુ હજુ દે દેતા પેલા વિચાર લેજો કે તમે કુના ખેતરમાં ઉભા હો.
રતુજીની ડોંગરી જબર થઈ. હા, હમણાં અલ્યા તાર તમારો ડોંગરો જામે લાગે, મને જવા દે ડોંગરા કર.
પંજા મને દે, મને દે,
ઓય ઓય ઓય, આ તમે તો માહોલ હોય તો
એ આ ચમ બે ચાલે
આને લઈ જાઓ.
હું તો આઈને જોઈ જો ત્યાં ડોંગરી, હું કહું ડોંગરી રતુજીની જબરી થઈ છે અને આ તો ડોંગરે જામે તો ના નહીં તો લઈ જવાની ઘરે.
હા તો બસ તોડી નાખ ને.
પણ શું થયું શું કા?
આને લઈ જાઓ તમે, નીકળો. આને લઈ જાઓ ને
ચોડી ચમ ચોડી ચમ હજુ.
ઓય, આ તું બે લે બરાબર
હજુ કહું જપી જા.
બે લે તી એમ ભોય બે
વાય કપડા બગાડવાના.
એટલે તું મોટો કલેક્ટર,
કાલે આ પીને આવ્યો લાગે નહીં.
જો જો આવું કરે
એટલે તું બે તું દાનાજી ની ચાલે.
શું થયું તું રતુજી એમ કહેજે પેલા, શું થયું તું લે?
ઈને પૂછો ને તમે જાઓ તો ને કે આજ પંજારો હું હમણાં
અરે તને કઈ કર્યું
તું તો હું એમ કે પેલા
કાપી ના કર્યું.
કેવરી નાખીશ કેવરી.
તમાર બેના એકસો ને એક કટકા કરી સિંગ કે અહીં જતા રહ્યો.
આને લબ્બડ તો કરી હેડો.
રહો દે
તો પછી બે ને ચાન સીધું
શું થયું કેમ કે મને કુંજાવું ભાઈ.
એ પૂછો એને તમે
તું અર્જુન જો છોકરાનું નામ દીધું તો પપ્પા નાખી તું.
કે છોકરો અહીંયા આવે ના જોયે ને કાલ દાંતી વાર્યો હાલદાન તો કીધું નહીં તે
આવશે આવશે
એ ચાંદો,
આવશે જતા હે મારે ખાહે.
હું જાઉં ઘરે,
એ તમે ક્યાં જાઓ ભરો.
હું જાઉં ઘરે, હું ઘરે જાઉં પડો.
આમને આમને સમજાઈ દેજો બરોબર. જો આમને લઈ જાવ તો તમારા ભાઈ એ હે લે એ
મામલા બેદાની વચ્ચે તો આવ્યો.
એ ભુરાજી
હું જઉં ઘરે.
ઉભો ઉભો. આ શું કર્યું તે? આ શું કર્યું? શું કર્યું?
હજુ તો
શું કર્યું? શું કર્યું? શું કર્યું? શું કર્યું આ?
હજુ તું બાકી છે, તું આવરી પડ્યો છે. બે વાતા કરીને તું નાખી દઈશ.
બંધ થાજે તું, બંધ થા. એ ભુરાજી એ હે ફેર શું બંધ થઈ ગયું?
તે આ દાંત હરગાય.
એટલે માણસ તો આમનું હવે તમારે જોવાનું લઈ જવા
આખા ગામમાં કહી દઉં કે રતુજીએ ભુરાજીને માર નાખી.
કોઈ માનશે નહીં, તમને જ માનશે. આ
અમને કોઈ ના માને. આ તો મારા બાનું ખેતર છે.
તે તમને જ માને, હું વાત કહું એટલે વાત કરે.
ખેતર છે તારે બંધ કર.
હમ
તારા જેને ફોન લગાવો ને એને લગાય.
અલ્યા લે ને મને ફોન વાળો તુવેરમાં પડે લેતા દે.
એ જગી જા, નાટક કરે તો આઈને ભમાઈ વારી છો.
અલ્યા સિંહ પૂછી બોલાવા દે ને શંભુજી બાર લે તું રે ને
અરે તારી લે
તારા વે હે
વાત હું કરું,
બાકવાન થઈ જા. હલો
લે વાત હું કરું. હલો સાધુજી, એ રતુજી પેલા ભુરાજી ને મારી નાખ્યા.
આ જુતું હા આવજો તમે અમાર છે જલ્દી અભી હાલ જ. ઓય બાઈક લઈને આવો બાઈક.
તું મરી ગયો, મો મરી ગયો. મામલા મેદાન દાન્ય હોય ને એટલે નહીં આવવાનું વચ્ચે. આને કાપી નાખ.
ઈ આ આવે તમે જ્યાં સિંહાધુજી
કોણ આવે? ત્યાંથી આવે, ત્યાંથી નો બા આવે. આ બેઠો ને આય જો આઈને આય ઉભો રહેવાનું.
મેલો પોડા માલા બોલ્યો તો કઈ બરોબર. પીન તારે આવું હોય ને તો તારા ઘરમાં જ રહેવાનું, આય બાય આવવાનું નહીં, નકર બાકવાન થઈ જાય હાલદાન
તો તારા ઘરમાં પડી રહેવાનું, આય નહીં આવવાનું. પતંગ લૂંટવાના, પતંગ લૂંટવાના, લૂંટવાના, લૂંટવાના છોકરા.
હાલદાન નકર બધા લાડવા ખાઈ જાહે. ચાટકો જ મેળવો હાલદાન તો તારમાં આય જો.
આ લીધા દીધા વગરનો મરી ગયો.
તો તમે શું કરે
ઝઘડો ક્યાં થયો? ઝઘડો ક્યાં થયો?
આને મેં હબોળો બે હબોળો
એ વાગે. શું કર્યું?
ત્રીજી એક હબોળ દો હબોળ.
આયો કયો આયો? ચશ્મા કાઢ તારા.
વિક્રમ આવી ગયો.
આ તો સાધુજી છે.
ચમ આયા સાધુજી આયા? આમના મારી નાખ્યો. હા, ચડો બે.
અલ્યા એ ઓછા માણસ કરો અમારા.
લે મેં નહીં માર્યો,
ચમ માર્યો તમે?
ભાગો
મેં નહીં
ચમ
ભાગો
માર્યો.
માર્યો? ચમ માર્યો?
ભાગો.
આ મારા મારા ભાઈને મારી નાખ્યો તમે.
તું મરી ગયો ને તે મરી હવે પોલીસ ને કેસ કરો સાધુજી, કેસ કરો.
આ માર્યો કને?
એ ગાંધીનગર અટકાવો આને, કેસ કરવાની ઉપર.
હાલ કેસ કરો. ફોન લાવો, ફોન લાવો.
લે આબરો,
લે એટલે યાર તુવેરું, યાર તુવેરું ખાઓ તમે.
અરે
હાલ એક બે ખાઈ લેવા દે.
લે મારી તુવેરું હે. ચંપલ ચંપલ.
કને માર્યો?
એટલે આમને જીવતા કરજો તમે, ડોક્ટર નહીં,
એટલે શું થયું હવે મને વાત કયો. હા, કાળ મને બેસતો નહીં.
રે જાવ તુવેરું તુવેરું ખવડાવું રે.
મને કયો તમે,
આ માધુલાલ નહીં તમે.
લે વાગે વાગે.
તમે કયો આ શું થયું, મેટર શું થઈ?
આને ભોડામ જોવાળું ધોકું ઈ રહ્યું.
એ રૂમાલ લેતા આવો બધા.
પાછો આમ તો કઈ ગાંધીનગર કેસ કરો.
ચમ
હે, મારી ઓળખાણ હે અમદાવાદ પોલીસ સ્ટેશન સુધી હે.
પંજારો લે બે.
હવે તને હજાર બમ ના કરી દઉં કે મને.
હમ તારા ચક્કા જામ થઈ જાય.
ચમ બાજ્યા તમે? શું કારણે બાજ્યા?
વાગ્યા. હવે સાચું સાચું કહું, અમે બે બાગતા હતા.
હા
પુરાજી આયા તે હું પુરાજી ઘરે મેળવા જતો તો.
હા, અરે દારૂ કેટલો પી ગયા તમે? કંટાળ
ચૂપ, અવાજ બંધ. પુરાજી ઘરે મેળવા જતો તો અને આમને પાણી ચોડ્યું લાકડું તે બે બે પાન પડ્યા.
હું પુરાજી પૂછી જો તમે, એમને પૂછી જો.
એવું પાણી ભરતા.
રૂમાલ લઈને બે વાળો
એ નહીં મારી ગયો,
તારા કાકા મર્યા ને તારે આટલું કોઈ નતું રોયું.
નહીં મારી ગયો કોઈ. રે હું થોડો સાજા કરું.
તે જીવતો હોય.
અરે આ આ નળી થોડીક બ્લોક, આ માથામાં ચોડી ને નળી
બોલ્યો જતો રહ્યો,
ઓ આ ભોડામ.
બ્લોક થઈ ગઈ હશે.
ભૂલ્યો જતો રહ્યો. એ બે વર્ષ જો ભૂલ્યો જતો રહ્યો.
એ અતરા આ નળી બ્લોક થઈ ગઈ છે. લે એ અસ્તમ પંપ ચોડો, અસ્તમ પંપ.
અલ્યા
ભુરાજી જાગ્યો યાર.
જી વધ્યો હશે એ કાચો.
આપણે યાર શું થયું તમને?
ભૂલ્યો જતો રહ્યો.
ઊભા થાવ, ઊભા કરો અમને ઋતુજી.
ભૂલ્યો જતો રહ્યો.
એ જાગ્યો. શું થયું તું તમને? ખબર નહીં
બંથા બંથા,
શું થયું તમને?
પુરાજી જતો રહ્યો.
શું થયું તું? મને કઈ ખબર નહીં.
તારો છોકરો સટકી જતો રહ્યો.
ઊભા થાવ. આ થયું તો શું તમારે શું મેટર હતી?
અમને પૂછી જુઓ.
તારામ ચમ બીજી હાથમાં આવી?
બંધ એલિયન ની આ
કોને જીવ આલ્યો તને? હે જતો કોમ આમ જતો રહ્યો,
આ શું મેટર હતી તમારી કયો ને?
એટલે આ તો હશે આને ગાંડું થઈ જશું.
હું એના તો લઈ જઉં દવાખાને. શું થયું? ગાંડું થઈ ગયું લાગે છે.
એટલે દાંત ઘટ ઘટ કરે આ તો.
કોમ આમ જતો રહ્યો.
ભુરાજી, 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 મારા ભાઈને યાર તમે શું કરી નાખ્યું?
એ હાય, લે આ તો ગાડું ગાડું થઈ ગયું.
એ બંધ થાવ. શું થયું તને? એ આરો ગાંડ, આરો ગાંડો થઈ ગયો.
લે બોલ ના.
હા, એ બાજુ આવો. તું ગાંડો થઈ ગયો હે હાથમાં.
એ ચમ ગાડો છે મને ખબર, આમના તતુરાના બીજ ખવડાયા.
આમને આમને ભોડામ ચોડ્યું આવું લાકડું.
હવે તમને બે ના મારા ભાઈને ગાંડો કરો એટલે પોલીસ સ્ટેશનમાં લઈ જવાનું થાય.
હેડો, આપણે તો માણસ તો વાહુ વાંકું.
પંચાસરા.